તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને સવાર સવારના. હા જો શ્રી સીતારામ ને જય શ્રી કૃષ્ણ કલાક કર ને. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વાહ રે વાહ. પછી પછી હવે
સીતારામ સીતારામ, રામ રામ.
એ પીયું પીયું મને એક વાતનો જવાબ દેતા, પીયુનો મૂડ ન હોય હોય પછી ચા પીવી એટલે મૂડ આવી જાય ને. ચા પીધો તો પીયું એ ક્યાં પીધો તો પીયું એ ચા કેમાં એમાં પછી મૂડ આવી ગયો ને, પછી મૂડ આવી ગયો ને.
મોઢું નથી દેખાતું. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આજે બહાર નથી ગયા, હવે નીકળવા આજે છે ને પ્રિયલે વહેલી ઉઠી ગઈ, અમે બધા વહેલા ઉઠી ગયા. એ અમે તો વહેલા ઉઠીએ જ છે રોજ. પ્રિયલ વહેલી ઉઠી ગઈ, અહીં રમવા માંડ્યું. હાલો અહીંયા જ આપણે આજે વિડીયો ચાલુ કરી દઈએ.
હમ
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બાકી ત્યાં શું છે કે આજે આપણે ચેવડો બનાવવાનો વિચાર કર્યો કે ચેવડો બનાવી નાખીએ, તો આપણે પરફેક્ટ માપે કહી દઉં તમને અને કઈ રીતે બનાવવો એ પણ બતાવી દઉં. ને ખાસ તો એ છે કે આપણે જે પૌવા તરીએ ને એ જ ખાસ છે તરવાના, બાકી બીજું બધું તો સમજાણું જે કહીએ એ, પણ પૌવા છે ને એને કઈ રીતે તરવા અને કેવા કેવા એમાં રાખવા, કઈ રીતે એમ કે એને આવી રીતના આપણે પલટાવીને કાઢી લેવાના, એ બધું હું તમને કહેતી જઈશ.
હા, ચેવડો હોય ને બજારમાં તરવાની જ ખૂબી છે ટૂંકમાં, કારણ કે આપણે બજારમાં ચેવડો લેતા હોય આપણે ચોખાના પૌવાનો, જો આપણે આ ચેવડો બનાવીશું, આમાં તો મમરા છે, અહીં છે ચોખાના પૌવા.
હા, બાકી બીજું કંઈ નથી. અહીં છે જો, આ છે ચોખાના પૌવા. ને પૌવા એ કેવા છે, એ ઓલા આપણે પેકેટના છે એ નથી હો, આપણે છે ને આ બાસકા ભરાઈને આવે ને એ જાડા પૌવા છે.
હમ આપણે આ ઓલા
જો જો આ ટૂંકા ટૂંકા ને એકદમ જાડા પૌવા છે એવા.
જાડા પૌવા.
હા, અમે સ્પેશિયલ ચેવડા માટે જ લઈએ નહીં.
પૌવા લીધા. હા, સ્પેશિયલ ચેવડો આનો જ બનાવીએ. ને આ પૌવાને છે ને આપણે તરીએ ને એટલે એવી રીતના એને તરવાના કે એ એકદમ ફૂલી ન જવા જોઈએ, માપમાં ફૂલવાના.
હમ
ને એકદમ ફૂલી જાય ને તો તમને મજા ન આવે ખાવાની.
એ માં તરશે ને ત્યારે આપણે બતાવીશું.
હા, બતાવશે હો.
બાકી આમ બજારમાં ચેવડો મળે એ ખાવાની મજા જ આવે, પણ આપણે છે ને આ ભેળ માટે ઉપયોગ કરીશું.
હા, ને
ને આ ભેળ માટે ઉપયોગ કરીએ ને એટલે આ ચેવડાની ખૂબી એ છે, તરવાની ખૂબી જે માં કહી ને એ, આપણે ભેળમાં ચટણી નાખીએ ને તોય આપણે જે આ ચેવડો બનાવીશું ને એ ચેવડો એકદમ કરકરો રહે, પલળી જાહે તોય. ને જે બજારમાંથી લઈએ ને એ ચેવડો આપણે ચટણી નાખીએ ને ને જરાક ભીનો થાય ને એટલે પોચો પડી જાય.
પોચો પડી જાય ને પલળી જાય, એ કડકડ ન થાય. ને આપણે જે આ પૌવા તરીને બનાવીએ ને એ છેલ્લી ચમચી ભેળની રહી ને તોય કડકડ થાય.
હા, ટૂંકમાં પાંચ દસ મિનિટ ભેળ પડી રહી ને તો એ ચેવડો કરકરો જ રહે.
એટલા માટે આ ઘરે બનાવવો પડે. હા,
એટલે આપણે આ ભેળ માટે સ્પેશિયલ ઘરનો ચોખાના પૌવાનો ચેવડો છે ને એ ઘરે બનાવીએ,
તો જો આમાં ચોખા ચોખાના પૌવા છે, આ એક કિલો પૌવા લીધા છે, બરોબર. ને એમાં અઢીસો ગ્રામ જેટલા મમરા છે. ને મમરા એ એવી રીતના મેં ચારી લીધા છે, મમરા અને આ પૌવા બધું ચારી લીધું છે.
સાફ કરીને.
મમરા મોટા મોટા જ રાખ્યા છે, નીચેના મમરા ઝીણા હોય એ કાઢી નાખ્યા છે.
હમ
ને જો આપણે આમાં ચારી લીધા છે, આમાં ઘઉં, આ ઝીણા મમરા અને ઝીણી ભૂકી ને પૌવાની બધું આમાં નીકળી ગયું.
આ ઝીણા મમરા. હમ
આ પૌવાય ચારી લીધા, મમરાય ચારી લીધા. ને આમાં છે અડધો કિલો બી.
આ બી તો હજી આપણે મોટા લઈએ છે, કારણ કે ઝીણા બી મળ્યા નહીં, નકર દેશી ઝીણા બી આપણે છે ને સ્પેશિયલ ચેવડા માટે લઈએ, પણ આ મોટા નહીં ને નાના નહીં, એવા મીડિયમ બી લીધા.
હા હા, જો કેવા લઈ. હા, ને આમાં મિક્સમાં છે બધા, નકર જો આવા હાવ નાના નાના બી હોય ને, જો આવા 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 એવા બી અમે લઈએ, પણ નતા નતા.
હા, આ વખતે અમે લેવા ગયા ને ત્યારે નહોતા એની પાસે, નહીંતર એ ક્વોલિટી કરે.
હા, પછી આ તો માંડવી પડી હતી ને તે થોડીક ફોઈલી ને થોડાક બી લીધા, એટલે એવી રીતના અમે કર્યું છે. આ અડધો કિલો બી છે આ. ને આ મોરી દાળ છે, એ ત્રણસો ગ્રામ છે
હમ આ મોરી ચણાની દાળ,
ચણાની મોરી. ને આ છે સેવ, એ અડધો કિલો છે.
સેવ.
ને આપણે એમાં નાખવાના કોઈ મસાલા નહીં. જો આ મીઠું, આ મીઠું છે. ને આમ એમાં આ હળદર નાખશું ને આ હિંગ નાખશું ને આ દરેલી ખાંડ છે.
હમ
ને જો તેલ મૂકી દીધું આપણે.
માં તરતા જાહે ને હારો હારા મસાલો એડ કરતા જાહે, એટલે દક્ષાને અહીં બહારે બેહવું જોઈએ.
હા, બેહવું જોઈએ. હા, ને સ્પેશિયલ આ જારો, સ્પેશિયલ જારો છે.
હમ આ પૌવા તરવા માટે સ્પેશિયલ.
હા, જો હવે આપણું તેલ થઈ ગયું ને, આપણે સૌની પહેલા તો આ બી તરી લેવા છે, સિંગદાણા તરી લઈએ.
જો આપણા સિંગદાણા તરાઈ ગયા, એમાં એક જરાક મીઠું નાખી દઈએ. હવે એમાં ચમચી ભરીને હળદર નાખી દઈએ. બસ, હવે આને મિક્સ કરી નાખવાનું. જો હવે આપણા પૌવા તરવા માંડી અને પેલા પાણી ગેસ થઈ જાય ને, આ ઓલું તેલ થઈ જાય ને એટલે ગેસ ધીમો કરી નાખું. પછી આપણે આમાં નાખીએ પૌવા. પૌવા કેમ તરવાની એ જ છે ખૂબી, એટલે તમે જોજો આમાં તરો. જો
આવ્યું મારું
આવી રીતના આને પલટાવતું રહેવાનું. આમ સીધે સીધું અહીં મૂકીને જ્યાં સુધી પૌવા ઉપર આવે એવી વાટ નહીં જોવાની. આવી રીતના આમાં ચબડતા જવાનું તેલમાં, તો કડકડિયા રહે,
આ બાજુ
તેલમાં રાખવાના નહીં,
રાખી નહીં મૂકવાના.
એટલે જ આપણે આ સ્પેશિયલ ઝારો લીધો એનો.
હા, આવી રીતના પલટાવવાના.
લઈ જાય બેન ખાય.
ને તેલ મીડિયમ જ રાખવું જ પડે ને.
હા, તેલ એકદમ પછી નહીં રાખવાનું, એકવાર તો ખાવા દેવું પડે, પછી જરાક ધીમેરું થાય પછી જ નાખવાના પૌવા, ન કરતા સીધા ઉપર આવી જાય ને બળી જાય
હમ
ને મોટા મોટા થઈ જાય તો ખાવાની ન મજા આવે. જો હવે ન ઉપસે, હવે આમ નામ જ રે ઝીણા, હવે ઉપર ન આવે, એ ન્યા ન્યા તરાય.
હમ
કેવા છે?
ટૂંકમાં પહેલી વારમાં જ સીધા બોરી નહીં રાખવાના, એટલે પૌવો સીધો ફૂલી ના જાય,
હા, જો હું હમણાં તમને બતાવું, આવી રીતના તમે નાખો ને તો ઉપર આવી જાય. જો આ સેજ વધારે તેલ થશે જો હમણાં. જા જો આમ આ બેક નાખું, તમે જોજો આ ઉપર આવી જાય. આમાં રાખશો ને તો
સીધા ઉપર આવી ગયા.
આમાં રાખીએ તો આવી રીતના ઉપર આવી જાય ને પછી આ પૌવા ભાવે નહીં ખાવામાં, પોચા પડી જાય. જા
હમ આમ કરકરિયા રહે, પણ ચટણી નાખીએ ને આપણે ભીના થાય ને એટલે પોચા પડી જાય.
પોચા પડી જાય,
એટલે આને મીડિયમ તેલમાં ને તરવાના અને પાછા ફેરવતું જ રહેવાનું, બોરી નહીં રાખવાના તેલમાં.
તરી ફેરવતું રહેવાનું. હા, જો આવી રીતના હમણાં પાછા તરવું જોઈ લેજો. તેલ થઈ ગયું છે વધારે.
છેલ્લે આપણે ચેવડો ભરીએ ને તો એ ચેવડો થોડોક દેખાય ને વજન વધારે હોય એમાં.
હમ
વાહ વાહ.
જો હવે પૌવા ઉપર નથી આવતા,
હવે સીધા ઉપર ન આવે, હવે એ તરાઈ ગયા, કડક થઈ ગયા,
માં તરતા જાય.
હિંગ,
હળદર, મીઠું,
મીઠું, પેલા હિંગ નાખી, મીઠું નાખ્યું, હળદર,
હળદર તો વધારે પડે એટલે સારી, ચેવડાનો કલર મસ્ત આવે.
પછી દળેલી ખાંડ.
આ પૌવાનો ઘાણો જેવો ઉતરે ને એ ભેગે જ આ મસાલો મિક્સ કરી દેવાનો, એટલે ગરમા ગરમ હોય ને એમાં મસ્ત મિક્સ થઈ જાય.
ગરમ ગરમ હોય ને. હમ
ને પછી છેલ્લે ચેવડાનો કલર મસ્ત આવે.
પોલે પોલે હાથે હલાવવાનો, ધાર દઈને નહીં, નકર ભૂકો
હા, બે ચમચા લઈને જ આમ પોલે પોલે હાથે મિક્સ કરી દેવાનું, ભૂકો થઈ જાય.
ધાર દઈને કરીએ ને તો ભૂકો થઈ જાય. પોલે પોલે હાથે હલાવી રાખવાનો.
ચાર ઘાણવા થઈ ગયા છે. હવે આમાં પાછું આપણે કોરા પૌવા નાખીએ, એમ કે આ તરા તરીને મસાલો પીરવવા, તો પછી બધા હલાવવા પડે. એટલે આને પેલા ટોપમાં નાખી દઈએ, પછી એમાં બીજા નાખું. હવે આપણે મમરા વઘારી નાખીએ. તો આ તેલ તો છે ને ગરમ જ છે, પેલા આપણે આમ નાખી દઈએ હિંગ. ને આ તેલ છે ને આપણે ઓલા પૌવા તૈરા ને એમાંથી થોડુંક વધ્યું ને એ છે, મીઠું જરાક નાખી દઈએ.
તો જો આપણા મમરા તૈયાર થઈ ગયા, વઘારીને મસ્ત થઈ ગયા કડકડિયા. હવે છે ને આ એવું છે કે આ આપણે છે ને જાડું વાસણ લેવાનું વઘારો કરવામાં. જાડું લઈએ ને તો મમરા બરે નહીં, નકર બરી જવાની બીક રહી કે આ આસુ વાસણ હોય તો. એટલે આ જાડી બકેડીમાં મેં વઘાર્યા. તો જો આપણા મમરા તૈયાર થઈ ગયા ને આ પવાઈ તૈયાર થઈ ગયા. હવે આપણે ચેવડો બનાવવા બધું મિક્સ કરી નાખીએ. તો પેલા નાખીએ આ દાળ.
વાટકો લઈ આવો.
હવે નાખી દઈએ.
બી
હવે નાખી દઈએ સેવ.
આપણે અડધો કિલો લીધી હતી, આખી નાખી દેવાની.
હા, પ્રિયા હાટું જરાક રાખવું, ઈ ખાય,
હા, પ્રિયલ હાટું થોડીક રાખવી પડે.
ઈ ખાય સેવ એને ભાવે. જો બેઠી બેઠી ખાય, જો જો
ઓલે ખેરે લીધી હતી ને મમરા નાખવા તો એ રાખી હતી પ્રિયલ હાટુ.
એકલી એકલી સેવ ખાઈ જો.
એ વાંથી દોરીને આવી, સેવ દેખી ગઈ હતી.
એ ઓલે ખેરે મમરા હાટુ રાખી હતી ને એ પૂરી થઈ ગઈ. પાછી ચાલ લઈએ.
આ ચેવડાને આપણે એમને એમ ખાઈ શકીએ, નાસ્તા તરીકે ચારે ખાઈ શકીએ.
ચા ભેગો મજા આવે. સવારે રોંઢે બેઠા હોય ને તો આપણે એમ થાય ને કે ભૂખ લાગી ને નાસ્તો કરવો હોય તો વાટકો ભરીને બેસી જવાનું.
હમ આમાં હજી ઘણી વસ્તુ આપણે એડ કરવી હોય તો કરી શકીએ, એમને એમ ખાવું હોય તો આપણે આમાં ઓલા કાજુના ટુકડા નાખી શકીએ, મીઠો લીમડો એડ કરી શકીએ.
હવે મમરા
પણ આપણે શું છે કે આ સ્પેશિયલ ભેળ માટે બનાવીએ ને એટલે વધારાની કોઈ વસ્તુ આપણે નાખી ના ને આમને આમ ખાઈએ ને તો આ બહુ મસ્ત લાગે.
કડકડીયો કડકડીયો
ના આ ચેવડો છે ને ઘરમાં પડ્યો હોય ને એટલે ઘડીએ ઘડીએ ભેળ ખાવાનું મન થાય એટલે ભેળ બનાવી નાખીએ, એવું છે.
હમ હા,
એટલે તો આ મમરા ને બધું નાખી દઈએ આમાં. હવે જઈએ એમ થાય ને કે ભેળ ખાવી છે તો એ બનાવી નાખવાની.
એટલે ચેવડો બની ગયો એટલે લગભગ એક બે દીમાં જ આપણે ભેળાઈ ગઈ,
હા હા બની જ જાય એક બે દીમાં બની તો જાય, પણ ખજૂર પડ્યો છે દુકાનમાં.
કારણ કે આ ચેવડો જોઈને
એવા આ છે ને આપણે ઓલું સેવડો ઘરમાં હોય પણ ખજૂર આઈ ન મળે આપણે હારો. ઓલો પોચા ખજૂરની ચટણી બનાવવી પડે.
આપણે ચટણી માટે હે ને સ્પેશિયલ ખજૂર જ લેવા જઈએ.
ખજૂરની ચટણી બનાવીએ.
એ પોચો ખજૂર લઈ આવીએ આપણે.
ને ભેળમાં તો ચટણીની જ ખાસિયત છે કે ચટણી મજ હોય સારી તો જ ભેળ ભાવે, નકર ભાવે નહીં.
હમ
હાલો તો જો બધા ચેવડો ખાવા. આપણો ચેવડો તૈયાર થઈ ગયો.
હમ
ચેવડો કેવો બન્યો કોમેન્ટ કરજો.
ને ટેસ્ટ કરવો હોય તો આવજો.
તો દક્ષા કરી છે ટેસ્ટ હવે કરે.
ટેસ્ટ કરવા નહીં, આવી જ જજો ચેવડો ખાવા. અને ભેળ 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 પણ મળી જાય.
ચેવડો ખાવા આવી જાવ તમે.
આપણે ખજૂર લઈ આવું થોડાક ટાઈમ ભેળ ખાવાની. ચેવડો પડ્યો હોય ને ભેળ ચેવડો ચેવડો પડ્યો હોય
હમણાં મોજે મોજ છે. આથણા બનાવ્યા, મુરબો બનાવ્યો ને શક્કરપારા બનાવ્યા. શક્કરપારા તો પૂરાઈ થઈ ગયા.
પૂરો થઈ ગયા. એમાં હું બેઠી હોય ને ખાવામાં વધારે નંબર પિયલી બહુ ખાધા શક્કરપારા. હવે જો
આજે ચેવડો બની ગયો ને હજી આગળ શું આવશે
ચેવડો પડ્યો હોય ને ભેળ ન બને એવું બને જ નહીં. તે હવે જો જે ભેળ ખાવાનું મન થાય ને એટલે આપણે ખજૂર લઈ આવવાનો હોય ને પછી ભેળ બનાવીને ખાવું ને આમ નામે મજા આવે છે ખાવાની. હું તો એમાં રૂંઢે હોય એટલે વાટકો ભરીને જમા ખાટલે બેસી જ જાઉં સીધી. તો જો બધા આવી જાય ચેવડો ખાવા ને ભેળ પણ ખાવા બેય. તો જો મસ્ત મસ્તીનો બની ગયો ચેવડો. પછી
કાપી
એમાં
ઘરની આ હે પાછી.
વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ. સેવ ખાતા ખાતા, હા, સેવ ખાતા ખાતા હર હર મહાદેવ. આ પાડે પાછી.